IASEW દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અનોખી ઉજવણી: STEM અને IASEW, કાલ, આજ અને કાલ. ઇન્ડિયન એકેડેમી ફોર સેલ્ફ એમ્પ્લોઇડ વિમેન દ્વારા 50મા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી STEM અને IASEW, કાલ, આજ અને કાલની વિશિષ્ટ થીમ સાથે કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ત્રણ પેઢીની મહિલાઓમાં STEM (વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત) ક્ષેત્રે અનુભવો અને સેવાકીય કાર્યોને અભિવ્યક્ત કરવાનો હતો. કાર્યક્રમની શરૂઆત સર્વધર્મ પ્રાર્થનાથી થઈ હતી. ત્યારબાદ IASEWના પ્રોગ્રામ કો-ઓર્ડિનેટર શાંતાબેન કોષ્ટીએ ઉપસ્થિત સમૂહગણનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત બહેનો માટે STEM માત્ર ભણવાની વસ્તુ નથી, પરંતુ તે તેમના રોજિંદા જીવન અને કામમાં ઉપયોગી સાબિત થાય છે. ગ્રાસરૂટ સ્તરની મહિલાઓએ કે જેમને ઔપચારિક ડિગ્રી વગર માપ, ગણતરી અને અન્ય ટેકનિકલ કાર્યોમાં અનુભવની સાથે ઘડાયેલા છે. કાર્યક્રમની મધ્યમાં 53 વર્ષીય બહેન
નમ્રતા બાલી છે અને હું ઇન્ડિયન એકેડમી ફોર સેલ્ફ એમ્પ્લોઇડ વિમેન એટલે કે સેવા એકેડમીની ડાયરેક્ટર છું. સૌ પહેલાં તો બધાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો દિવસ બધે ઠેર ઠેર ઉજવવામાં આવી રહ્યું છે, પણ એની એક ખાસ વાત એ છે કે ઘણા બધા વર્ષોના સંઘર્ષ પછી આ દિવસ યુનાઇટેડ નેશન્સ એટલે કે સંયુક્ત રાષ્ટ્રએ એને એક દિવસ તરીકે નક્કી કરવામાં આવ્યું હતું અને એને 50 વર્ષ થયા છે. આમ તો 1911ની આ એક સંઘર્ષની વાર્તા છે. અમે દર વર્ષે આને અમારી બહેનો સાથે એનો ઉજવણી કરીએ છીએ અને આજની અમારી જે થીમ છે એ છે કલ, આજ ઓર કલ. એટલે આપ સૌ જાણતા હશો કે સ્વાશ્રય મહિલા સેવા સંઘ એટલે કે સેવાના 53 વર્ષ થયા અને અમારી એકેડમી જે છે એના 35 વર્ષ. એટલે અહીંયા જે સભ્યો તમે જોયા હશે એ કલ, આજ ઓર કલ છે, એટલે કે ત્રણ પેઢી.